Amreli Bagasara પંથકમાં છેલ્લા 24 કલાકથી કમોસમી માવઠાના માર ખેતી પાકને વ્યાપક નુકસાન. બગસરા તાલુકાના હડાળા ગામે હવામાન ખાતાની આગાહીને પગલે ભારે કમોસમી વરસાદથી ખેતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. હાડાળા ગામના સરપંચ પુનાભાઈ પાઘડાળે ખેડૂતોને મુલાકાતે પહોંચ્યા. બગસરા પંથકમાં પડેલા ભારે કમોસમી વરસાદથી કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકને નુકસાન થયું. ખેડૂતોને તૈયાર થયેલા કપાસ, મગફળી, સોયાબીન સહિત ખેતી વરસાદી પાણી પલાળી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. હવામાન વિભાગે આપેલ આગાહીના ભાગરૂપે અમરેલી જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. અમરેલી જિલ્લામાં ઠેર ઠેર હવાથી ભરાયેલા વરસાદની નદી નાળામાં પાણી વહેતા થયા. બગસરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોની સ્થિતિ જુઓ. ખેડૂતોની સ્થિતિ શું છે જોઈએ આ ખાસ રિપોર્ટમાં.
મારું નામ હંસરાજભાઈ લક્ષ્મણભાઈ વડાળિયા. અમારા ગામમાં વરસાદ અવિરત વર્ષા કરે છે 2 દિવસથી અને નુકસાની મોટી છે. કપાસ, સોયાબીન, મગફળી. અત્યારે હાલ વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો અને સરકારશ્રી પાસે થોડી ઘણી આશા ખેડૂતોને હોય, કારણ કે ખેતી સિવાય કોઈ અમારો રસ્તો નથી. ખેતીમાં પાક આવે અને બધું કામકાજ આમાં ચલાવવાનું હોય, એવી અમારી આશા છે. ખેડૂતોને સરકારશ્રી કાંઈ સહાય રૂપે આપે.
હું અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના હડાળા ગામના સરપંચ પુનાભાઈ બોલું છું. આજે 2 દિવસથી સતત વરસી રહેલા આ વરસાદને, કમોસમી વરસાદને કારણે અમારા ગામમાં ખેડૂતોને પારાવાર નુકસાન થયેલું છે. કપાસના પાકને નુકસાન થયું છે, મગફળી અને સોયાબીનના પાકને પણ એવડું જ મોટું નુકસાન થયું છે. 2 દિવસથી આ સતત વરસતા કમોસમી વરસાદના કારણે કપાસના ઊભા પાક ફાટી ગયા છે, પણ વીણવા માટે મગફળી અને સોયાબીનના મજૂરોના હિસાબે કપાસ ખેડૂતોને વીણાણા નથી, એટલે કપાસમાં બહુ મોટી નુકસાની છે. સોયાબીન પણ એવડી બધી નુકસાની અને મગફળીના તમામ પાથરાઓ પલળી ગયા છે. ખેડૂતો અત્યારે ખૂબ હેરાન થાય છે, પણ આ કુદરતી આફતને પહોંચી વળવા માટે અમારે સરકારશ્રી સિવાય બીજો કોઈ ઉદ્ધાર નથી. હું આ gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા કૃષિમંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી અને અમારા અમરેલી જિલ્લાના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા, જેવી કાકડિયા સાહેબ, તમામ આગેવાનોને વિનંતી કરું છું કે આ નુકસાનીનો સર્વે કરાવી અને વહેલામાં વહેલી તકે ખેડૂતોને સરકારશ્રી તરફથી સહાય મળે એવી મારી નમ્ર વિનંતી છે.
મારું નામ હિંમતભાઈ નારાયણભાઈ બોરડ, ગામ હડાળા, બગસરા તાલુકાનું હડાળા ગામ છે. હડાળા ગામની અંદર કમોસમી વરસાદ 2 દિવસથી પડી રહ્યો છે. એની હિસાબે અમારે મગફળી, સોયાબીન, કપાસમાં બહુ નુકસાની થયેલ છે. એટલે સરકારશ્રી તરફથી કોઈ સહાય આપે તો વાહેલા પાકમાં ખેડૂતોને ઉપયોગી થાય, વહેલી તકે સહાય આપે અને સર્વે કરાવે એવી અમારી રજૂઆત છે.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.